કપડવંજ કેળવણી મંડળ સંચાલિત શ્રી માણેક દેસાઈ કિશોર મંદિર સંયુક્ત ઉપક્રમે કન્યા કેળવણી અને Shala Praveshotsav 2024 ગુજરાત રાજ્ય ચીફ સેક્રેટરી રાજકુમારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય ચીફ સેક્રેટરી રાજકુમારના વરદ હસ્તે આ કાર્યક્રમ યોજાયો, જેમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની સાથે સાથે શ્રી માણેકલાલ દેસાઈ કિશોર મંદિર શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માન પણ કરવામાં આવ્યું હતું. શાળામાં ભણતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમજ ઉચ્ચ અભ્યાસમાં સ્થિરતા આવે તે માટે શૈક્ષણિક સત્ર પણ શરૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં કપડવંજના પ્રાંત અધિકારી અનિલ ગૌસ્વામી, જિલ્લા અધિકારી ફોરેસ્ટ ઓફિસર બિનલ પટેલ તેમજ ડૉક્ટર કુંડલિયા, નગરપાલિકાના ચીફ ઓફિસર, સંસ્થાના ઉપપ્રમુખ રસિકભાઈ, કેળવણી મંડળના ગોપાલભાઈ શાહ, કેળવણી મંડળના ટ્રસ્ટી, શાળા આચાર્ય તેમજ વિદ્યાર્થી વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગોપાલભાઈ શાહે જણાવ્યું હતું કે આ શાળા 1940માં સ્થાપના કરવામાં આવી હતી અને આજે 84 વર્ષ સુધી સેવા કરવામાં આવી રહી છે, જેમાં શિક્ષણ, સમર્પણ, સંસ્થાપકનું સિંચન કરતી આ કેળવણી મંડળની સંસ્થા છે તેમ તેમણે જણાવ્યું હતું. ચીફ સેક્રેટરી રાજકુમારે વાલીઓને જણાવ્યું હતું કે કન્યાઓને ભણતર કરાવો, કન્યા કેળવણી. અત્યારે શાળામાં 48% જ કન્યાઓ ભણતર કરે છે તેવું પણ સંબોધનમાં તેમણે જણાવ્યું હતું. આમ કપડવંજમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા પ્રવેશોત્સવની કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.